માત્ર તમે નોટિસથી શાંતિ રાખી જાઓ છો. જે ઘટના અગાઉ બની છે ત્યાર પછી તમે 2 દિવસની નોટિસ ફટકારી કે તારીખ 6 અને 7 લીમડા ચોકથી માંડીને એમજી રોડનો રસ્તો બંધ રાખવામાં આવશે. તો 2 દિવસની. Hello guys, welcome back to my new video. મિત્રો, ક્યાંય એવી ગંભીર પરિસ્થિતિ ઊભી થાય ને પછી તંત્ર સફાળું જાગે છે. હમણાં 2 દિવસ પહેલા જ માંગરોળની એક દુઃખદ ઘટના, આગળનો તમે એક મારો વિડીયો પણ જોયો કે જેની અંદર એક દાદા અને પૌત્ર એક જર્જરિત મિલકત પડવાથી તમને તે બંનેનું મૃત્યુ થયું. મિત્રો, જો અગાઉથી આપણે સફાળા જાગી જઈએ ને તો ક્યાંક આવી આકસ્મિક ઘટનાઓ છે એ ઘટનાઓને રોકી શકાય. એનું પૂર્વાનુયોજન કરીને જો પાલિકા તંત્રએ કામ કર્યું હોત તો આજ માંગરોળની અંદર આવી કંઈ પરિસ્થિતિ આવીને ઊભી ન હોત. પાલિકા તંત્રની એટલા પ્રકારની ઘોર બેદરકારી છે કે એ લોકોએ અત્યાર સુધી ક્યાંય પણ એટલી જે જર્જરિત મિલકતો છે એ જર્જરિત મિલકતોને ક્યાંય પણ કોઈ પણ પ્રકારનું સર્વેક્ષણ નથી કર્યું, સર્વે નથી કર્યું. અને હાલમાં પણ માંગરોળમાં એવી ઘણી ઇમારતો છે કે જે એમને એમ ઊભી છે, ગમે ત્યારે પડી શકે એવી સિચ્યુએશનમાં છે. હાલ ચોમાસાનો માહોલ છે, વરસાદ પડી રહ્યો છે અને આ વરસાદી માહોલમાં જે જૂની ઇમારતો છે એ ગમે ત્યારે ઢસી જાય અને જો કોઈ પણ એવા જીવનો ભોગ લે તો આની જવાબદારી કોની? સામાન્ય રીતે આજે હું અહીંયા આવ્યો છું એક એવી મિલકતમાં કે જે ગમે ત્યારે પડી શકે એમ છે. એવી તો માંગરોળમાં અઢળક મિલકત છે, ઘણી બધી વાતો કરવી છે મારે તમારી સાથે, પરંતુ આ જે મિલકત છે એ મિલકત હું તમને બતાવી દઉં એટલે તમને વધારે પડતો ખ્યાલ આવે. મને અહીંયાથી ફોન આવ્યો કે નિઝામ સર, અમારી બાજુમાં અહીંયા આ પ્રકારની મિલકત છે, એટલા સમયથી એ લોકોએ નોટિસ આપી છે, જાહેર ચેતવણી આપી છે, પરંતુ તમે જુઓ તો ખરા કે આનાથી દૂર રહી રહીને કેટલું દૂર રહીએ, આજુબાજુમાં મકાન છે, જો એ મિલકત ઢસે, દિવાલો પડે તો એકબીજાના મકાન ઉપર પડી શકે એવી સિચ્યુએશનમાં છે. પહેલા હું તમને મિલકત બતાવી દઉં. મિત્રો, હું છું અત્યારે વાણિયાવાડમાં શેઠ ફળિયામાં. આ તમે જોઈ શકો છો, આ રસ્તો છે. અહીંયાથી લોકો સવારે બજાર બાજુ જવાય છે અહીંયાથી આ રીતે, અને રસ્તો સતત ચાલુ હોય છે. આ એક મિલકત છે કે જે ચાર બાજુ ચોરસાઈમાં દિવાલ છે અને અહીંયાથી આવતા જતા જે કોઈ પણ લોકો છે એ કદાચ નીકળતા હશે તો ડરના મારા નીકળતા હશે. અહીંયા જાહેર ચેતવણી આપી છે કે આથી જાહેર જનતાને જણાવવાનું કે આ બિલ્ડિંગ અતિ જર્જરિત હાલતમાં હોય, લોકોની જાનહાનિ તેમજ માલ મિલકતને નુકસાન ન પહોંચે તે હેતુથી ઇમારતથી દૂર રહેવું. હવે આમાં આ રસ્તો છે અહીંયા, આ અહીંયા આજુબાજુમાં મકાનો છે. હવે આ મિલકત છે એ બે માળની છે. હવે આનાથી કેટલું દૂર રહી શકાય? વાહ, તમારી બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છો તમે કે આનાથી દૂર રહી રહીને કેટલું રહી શકાય. તમને ખબર છે કે મિલકત જર્જરિત છે તો તમારે તમારી રીતે એને ધ્વસ્ત કરી દેવી જોઈએ. તમે નોટિસ ફટકારી, નોટિસ ફટકાર્યા પછી શું તમે આ મકાન માલિક પાસે પૂછવા માટે ગયા કે આ મિલકત તમે જર્જરિત હાલતમાં છે તો તમે એને ધ્વસ્ત કરી કે નથી કરી, ધરાશાયી કરી કે નથી કરી? અને માત્ર તમે નોટિસથી આશ્વાસન મેળવી લ્યો છો, માત્ર તમે નોટિસથી શાંતિ રાખી જાઓ છો. જે ઘટના અગાઉ બની છે ત્યાર પછી તમે 2 દિવસની નોટિસ ફટકારી કે તારીખ 6 અને 7 લીમડા ચોકથી માંડીને એમજી રોડનો રસ્તો બંધ રાખવામાં આવશે. કોને બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છો તમે? તમારી જે કંઈ પણ દોષ છે એ દોષને ઢાંકવા માટે કરી અને તમે આ કામ કરી રહ્યા છો. આ મિલકત તમે જુઓ, ચારે બાજુ માત્ર દિવાલ છે, અંદરની બાજુ મને એવી જાણકારી મળી છે, અહીંયાથી માહિતી મળી છે કે પહેલેથી એમ સમજો કે ઉપરનો જે માળ છે ને એ સીધો અંદર ઢૈસો છે. જો આમની બાજુ ઢૈસો હોત કે આમની બાજુ ઢૈસો હોત તો અહીંયા રહેણાંક વિસ્તારની અંદરની હાલત શું થાત? અહીંયા આ ઇમારત સીલિંગ કરી કોડ ન કરવામાં આવેલ છે. હુકમથી ચીફ ઓફિસર નગર સેવા સદન માંગરોળ. ચીફ ઓફિસર સાહેબે એમનું જે કંઈ પણ ઘટતું હતું ડિઝાસ્ટર મેનેજમેન્ટ એક્ટ નામની કલમો ઉમેરી જ નથી. આ બંને જે જીવ હોમાયા છે એની વાત હું તમને પછી કરું છું. સૌથી પહેલા આવા પ્રકારની જે મિલકતો છે એ મિલકતો હું તમને બતાવું. ચાલો બીજી એવી મિલકતો છે જે તમને બતાવું મિત્રો. અને આ જો રોડ ઉપર અહીંયા મારી નજરે એક બીજી મિલકત ચડી છે કે જેની અંદર ઓલરેડી તોડફોડનું કામ તો ચાલુ હશે એટલા માટે જ આવા પ્રકારની છે, પરંતુ અહીંયા પણ આ રસ્તો છે અને આ દિવાલ તમે જુઓ, આ દિવાલ અહીંયા અધ્ધર ઊભી છે. જુઓ, આ દિવાલ જે છે એ એમનેમ અધ્ધર ઊભી છે અને આ દિવાલ જો આમની બાજુ પડે અને અહીંયાથી સવારના સ્વાભાવિક છે કે રહેણાંક વિસ્તાર છે એટલે બાળકો નીકળતા હોય, લોકો નીકળતા હોય, એની માથે પડે તો એમની હાલત શું થાય એ તમે સમજી શકો છો. એટલું બધું ઓરમાયું વલણ કયા પ્રકારનું રાખ્યું હોય છે, કારણ કે સૌથી બહુ જૂની મિલકત છે. આ તમે જોઈ શકો છો અહીંયા આ પ્રકારે ત્યાં આકૃતિઓ પણ છે, આવી રીતે જૂનું બાંધકામ છે. અને જો અહીંયાથી આ પરિસ્થિતિ ઊભી થાય તો કેમ હજુ સુધી ધ્યાને નહીં લેતા હોય? મિત્રો ચાલો બીજી જે મિલકતો છે કે જ્યાં જ્યાં આવી પરિસ્થિતિ છે એ હું પહેલા મિલકતો તમને બતાવી દઉં. હું છું અત્યારે બીજા એક સ્થળ ઉપર, એટલે કે જગાવાવ જે ઓળખાય છે, જગાવાવના નામથી ઓળખાય છે. આ રસ્તો સીધે સીધો જાય છે એ ચારા બજાર છે, દૂધ બજાર છે, આ એ બાજુ જાય છે, આ બાજુ જાય છે એ કોઠલિયા વિસ્તાર જાય છે. અને મિત્રો અહીંયા આ એક મિલકત છે એ મિલકતની અંદર આ બાજુ અહીંયા ગાબડું પડ્યું છે. આ ગાબડું એટલે કે નીચેથી જો પથરા બધા નીકળતા નીકળતા આવે તો એ દિવાલ આમની બાજુ ઢસી શકે એમ છે. આ દિવાલ પણ ગમે ત્યારે પડી શકે એમ છે. તો નગરપાલિકાએ એ વસ્તુની જાણ રાખવી જોઈએ કે ભાઈ આ જે મિલકતો છે એ મિલકતોને જાહેરમાં એ લોકોને નોટિસ આપી કે જે મકાન માલિક છે, મકાન માલિક અહીંયા હાજર ન હોય તો એના સુધી વાત પહોંચતી કરી અને વહેલી તકે આને ધ્વસ્ત કરાવવાનું કાર્ય હાથ ધરી દેવું જોઈએ. મિત્રો, પાછો આ તમે મિલકત જુઓ, ચારેય બાજુથી અહીંયા ફાટી ગયેલું છે અને ગમે ત્યારે પણ એ આ બાજુ ચાલતો વિસ્તાર છે, ચાલતો એરિયો છે, ગમે ત્યારે ગમે તે નીકળતા હોય, બાળકો નીકળતા હોય, મોટા નીકળતા હોય, રાહદારી નીકળતા હોય, બહેનો નીકળતા હોય, તો આ તમે દિવાલ જોઈ લો, આ રીતે ફાટી ગઈ છે, આખી તૂટી ગઈ છે. ગમે ત્યારે આ બાજુ એ ઢસી શકે એવી સિચ્યુએશનમાં છે. એ જ રોડ ઉપર નવાપરા વિસ્તારમાં થોડા આગળની બાજુ જઈએ ને એટલે ત્યાં એક બીજી એક તમને દિવાલ બતાવું કે જે ગમે ત્યારે પડી શકે એમ છે. આ દિવાલ તમે જોઈ લો, આ દિવાલ જે છે એ ગમે ત્યારે આમની બાજુ રસ્તાની બાજુ પડી શકે એમ છે, કારણ કે અહીંયાથી આ રીતે આમ નમી ગઈ છે. હવે પાલિકા તંત્ર ધ્યાને લે અને વહેલી તકે નોટિસો જાહેર કરે અથવા તો એવું ક્યાંય જાહેર આપે કે ભાઈ જે કોઈની પણ મિલકત પડું પડું હોય, જૂની મિલકતો હોય, જૂની દિવાલો હોય, એ પોતાની જાતે ઉતારી લે, અથવા તો ત્યાર પછીના સમયગાળા દરમિયાન નગરપાલિકા તંત્ર એ સર્વેક્ષણ કરે કે જો એ લોકો જાતે નથી ઉતારતા તો આ લોકો આવી, એટલે કે નગરપાલિકા તંત્ર આવી અને એ મિલકત ઉતારી લેશે. એને જે બોજો છે એ બોજો જે તે મકાન માલિકને આપવો પડશે, સ્વાભાવિક છે. પરંતુ ગ્રાઉન્ડ લેવલે એ લોકોએ, તમારે લોકોએ, નગરપાલિકા તંત્રએ કામ કરવું પડશે, તો જ આ જે જર્જરિત મિલકતો છે એ વહેલી તકે બધી ઉતરશે અને ક્યાંય કોઈ પ્રકારની જે અગાઉ ઘટના બની છે ને એવી ઘટના ન બને એની તકેદારી રાખવા વાળી વાત છે. અહીંયા બીજી એક મિલકત મારી ધ્યાને ચડી છે, તો એ પણ હું તમને બતાવી દઉં. મિત્રો, આ એક મિલકત પણ મારી નજરે ચડી છે કે અહીં ગાબડા પડ્યા છે અને દિવાલ પણ મને ફાટેલી દેખાય છે. હવે હકીકતમાં આવી તો અઢળક મિલકતો છે. કેટલી મિલકતોની વાત કરું? જો માંગરોળના સર્વેક્ષણ કરવામાં આવે ને તો લગભગ વિસ્તારોની અંદર જે જૂની મિલકતો છે, 60-70 વર્ષ કે 75 વર્ષ કે 80 વર્ષ જૂની, આ તમામ મિલકતોનું એક વખત ધ્યાને લેવી જોઈએ. નગરપાલિકા તંત્ર અને જે એન્જિનિયર છે એ લોકોએ નીકળવું જોઈએ પોતાની ફરજ સમજીને, પોતાની જવાબદારી સમજીને ત્યાં નીકળી અને જો જે મિલકત પડું પડું હોય, જે મિલકત ધરાશાયી થઈ શકે એવી સિચ્યુએશનમાં હોય, તો એ તમામ જે મિલકતો છે એ મિલકતોને વહેલી તકે નોટિસો જારી કરવામાં આવે અને નોટિસ આપી દીધા પછી પણ જો મકાન માલિક ધ્યાને નથી લેતા તો પાલિકા તંત્ર એની રીતે એમને ઉતારવા પર ફોકસ કરે. નહીતર બનશે એવું કે આવનારા સમયની અંદર પણ જે માંગરોળની એક દુઃખદ ઘટના બની છે, એ દુઃખદ ઘટના ફરી પાછી બીજા કોઈ ઉપર ન વીતે, ક્યાંય પરિવારનો જીવ ન હોમાય. મિત્રો, વિચાર તો કરો કે એક ઘરની અંદરથી બે વ્યક્તિઓ ગયા છે, એક ઘરની અંદરથી બે પેઢી ચાલી ગઈ છે, એમના પરિવાર ઉપર શું વીતતી હશે. અને મિત્રો, સૌથી મોટી વાત એ છે કે આ પાલિકા તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. એ જે તે સમયની અંદર મને માહિતી મળી, અહીંયા પણ જે બિલ્ડિંગ મેં તમને બતાવી ને એ બિલ્ડિંગની અંદર પણ પહેલા નોટિસ આપેલી છે અને નોટિસ આપી દીધી, અરજી આપી દીધી, છતાં પણ એ મિલકત હજી સુધી ત્યાં એ લોકો ઉતારવા માટે નથી આવ્યા. આવી સિચ્યુએશન બની છે. તો મિત્રો, તમારી પોતાની ફરજ સમજીને, પાલિકા તંત્ર પોતાની ફરજ સમજીને ત્વરિત ધોરણે એક્શનમાં આવો. જે એમજી રોડ અને માત્ર જે લીમડા ચોક સુધીનો જે વિસ્તાર છે એ તારીખ 6 અને 7 2 દિવસ તમે જે કામ કરવાના છો ને એને સતત તમે ચાલુ રાખો, તો જ આવી પરિસ્થિતિને ક્યાંક ને ક્યાંક તમે સંતોષી શકીશો અથવા તો એ પરિસ્થિતિને તમે ડામી શકીશો. નહીતર બનશે એવું કે જે ઘટના બની છે એ ઘટના ફરી પાછી આવીને ઊભી રહેશે. મારી તંત્ર પાસે અને અપીલ એટલી જ છે કે આ જે દુઃખદ ઘટના બની છે એ દુઃખદ ઘટનાની અંદર જેટલા પણ લોકો સંડોવાયેલા છે, પાલિકા તંત્ર છે એ એનો ક્યાંક ને ક્યાંક બચાવ કરી રહ્યો છે. પાલિકા તંત્ર ઉપર એક્શન લેવામાં આવે અને આ જે પરિવાર છે પરિવારને વધારે ને વધારે વળતર આપવામાં આવે, સાથે એ પરિવારના કોઈ પણ એક સભ્યને સરકારી નોકરી આપવામાં આવે. કારણ કે એક નાનું ફૂલ જેવું બાળક ગયું છે સાહેબ, અને એ ફૂલ જેવું બાળક આવનારા ભવિષ્યની અંદર શું બનશે એ તો આપણે પણ નક્કી નહોતા કરી શકતા, એમનો પરિવાર પણ નક્કી નહોતો કરી શકતો, એટલે આખી પેઢી ઉજળી ગઈ છે. એટલે સાહેબ, મારું તમને કહેવાનું માત્ર એટલું જ છે કે એમના પરિવારને સરકારી નોકરી આપવામાં આવે અને જેટલું શક્ય બને એટલું ત્વરિત ધોરણે એક્શન લેવામાં આવે. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો. ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવજો, બાય બાય.